Ankleshwar શહેરના હેર કટિંગ સલૂનનો વ્યવસાય કરતા એક યુવતી દ્વારા સો જેટલી રોટલીઓ રોજ ગૌશાળામાં જઈને ગાયને ખવડાવવામાં આવી રહી છે. Ankleshwar શહેરમાં આવેલા એક હેર કટિંગ સલૂનના વ્યવસાય સાથે સંકળાયેલા ગિરીશભાઈના હોય હવે ગાયોની સેવા છેલ્લા અઢી વર્ષથી કરી રહ્યા છે. શાસ્ત્રોમાં લખાણ મુજબ ગાયની સેવા કરવાથી પુણ્ય મળે છે, તે હેતુને લઈને આ ગિરીશભાઈ દ્વારા છેલ્લા અઢી વર્ષથી લગભગ રોજ સો જેટલી રોટલીઓ બનાવીને ગૌશાળામાં જઈને તેઓ ગાયોને ખવડાવી રહ્યા છે. પોતાના હાથથી તેઓ ગાયને ખવડાવે છે, સ્વાસ્થિક ભોજન ગાયને પૂરું પાડે છે અને તેઓ આ સેવા કરીને ઘણો આનંદ અનુભવી રહ્યા છે. અઢી વર્ષથી તેઓ સેવા કરે છે અને ગાયોને ગૌશાળામાં જઈને તાજી રોટલી જમાડી રહ્યા છે. તેના પાછળ તેમણે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ વાણંદ ગણેશભાઈ ગિરીશભાઈ છે અને મારો વ્યવસાય હેર કટિંગ સલૂનનો છે. શ્રી માતૃ સલૂન એન્ડ સ્પા. સોળ વર્ષથી હું મારા વ્યવસાયમાં નિર્ભર છું અને વ્યવસાય કરું છું. અને રામકુંડ સ્થિત ગૌશાળા છે, ત્યાં ગૌશાળામાં સો ગાયોને હું દરરોજ સો રોટલી ખવડાવું છું અને રોટલી ખવડાવીને મને ઘણો આનંદ થાય છે. અને રોટલી, ગરમા ગરમ રોટલી, જે આપણે એક સ્વાસ્થિક ભોજન આપણે સવારે લઈએ છીએ, એવી રીતના આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે ગાયોને ખવડાવવાથી ઘણું બધું પુણ્ય મળે છે અને શાસ્ત્રોમાં વાંચ્યું હશે કે ગાયો આપણી માતા છે. હું દરરોજ સવારે છેલ્લા અઢી વર્ષથી ગાયોને ગરમ ગરમ રોટલી ખવડાવું છું, રામકુંડ ગૌશાળા, Ankleshwar.